નવા મેવાસા ગામના લોકો દ્વારા બ્લડ ડોનેશન કરીને દાતા ભામાશાનો જન્મદિવસ ઉજવ્યો. રાપર તાલુકાના મેવાસા ગામ કચ્છ જિલ્લામાં ભૂકંપે વિનાશે વેર્યો હતો, ત્યારે દાતાશ્રી મફતલાલ વી પટેલે પોતાના ખર્ચે નવેસર ડેવલપ કરીને નવું ગામ શિકાગો ટાઉનશીપનું નિર્માણ કરીને વર્ષ 2002માં મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે લોકાર્પણ કરાયું હતું. દાતા દ્વારા હાલમાં પણ ગ્રામજનોની ચિંતા કરતા હોય છે અને હાલના સમયમાં ત્રણ મોટા પ્રવેશદ્વાર ગેટનું નિર્માણ કરીને ઉદ્ઘાટન કરાયું હતું. શિકાગો ટાઉનશીપ પ્રવેશદ્વારના દાતા શ્રી મફતલાલ વી પટેલ, પટેલ બ્રધર્સ યુએસએના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પરફોર્મ કર્યું હતું. પધારેલ તમામ મહેમાનો, દાતા મફતલાલ પટેલ, ટ્રસ્ટી ભાઈલાલ પટેલ, તુલસીભાઈ પટેલ તેમજ ગ્રામજનોએ હાર્દિક સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેવાસા ગામના સરપંચ શ્રી અનિતાબેન ગણેશભાઈ ભીમજીભાઈ અનાવાડિયા, ઉપસરપંચ પરેશભાઈ નાનજીભાઈ ઠાકોર તેમજ લખમસિંહ ગોપાલ ભાનુશાલી મારુતિ અભિયાંત્રિકી આચાર્ય શ્રી મકસુદભાઈ લુહાર, નાનજીભાઈ ઠાકોર, ગણેશભાઈ અનાવાડિયા તેમજ ગોવાભાઈ રબારી, વજુભાઈ રબારી, હિરજીભાઈ અનાવાડિયા, ભાવેશભાઈ અનાવાડિયા તેમજ સમસ્ત ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ઉપસરપંચ પરેશભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભારની વિધિ ગણેશભાઈ અનાવાડિયાએ કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
પટેલ, ગામ ભાંડુ, અને અહીં જે મેવાસા ગામ બનાવ્યું છે અને so happy to see everybody કે ભાઈ જે કંઈ હોય, એમને કંઈ જરૂરિયાત હોય, we always do જવાનું અને આદર્શ ગામ બનાવો એ જ અમારી શુભેચ્છા છે.
મારું નામ પરેશભાઈ નાનજીભાઈ ઠાકોર છે. હું મેવાસા ગામનો ઉપસરપંચ છું. આજનો પ્રસંગ એવો છે કે આજે મેવાસા ગામમાં બે મુખ્ય પ્રવેશદ્વાર એનું લોકાર્પણ છે અને શાળાના, પ્રાથમિક શાળાના પ્રવેશદ્વારનું પણ લોકાર્પણ છે. એના નિમિત્તે આજે છેક અમારા ગામના મેવાસા ગામના 20 વર્ષ પહેલાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે જે દાતાએ બનાવી આપ્યું હતું, એ જ દાતા તરફથી અમારે ગામને ફરીથી પણ એ દાતા તરફથી બે પ્રવેશદ્વારનું અને શાળાના પ્રવેશદ્વારનું ભેટ મળેલ છે. એના નિમિત્તે આજે અમારે શાળામાં એનો લોકાર્પણનો પ્રસંગ હતો. એ પ્રસંગ નિમિત્તે અમે દાનવીરને તો શું આપી શકીએ, પણ અમારા ગામ વતી એવું નક્કી કર્યું કે એમનો જન્મદિવસ છે તો એમના નિમિત્તે કાંઈ ના આપી શકીએ તો કાંઈ નહીં, એક નાનકડા એવા બ્લડ કેમ્પનું આયોજન કરી, જે ભુજથી જીકે જનરલ ટીમ આવી છે અને અમારા મેવાસા ગામમાં એમના જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે.
મારું નામ નાનજીભાઈ દાનાભાઈ ઠાકોર. આજના કાર્યક્રમ વિશે હું એટલું જ કહેવા માગું છું કે જ્યારે આ ગામ બનતું હતું, આ દાતા આવ્યા, જમીન પોતાના ખર્ચે લઈ, વેચાતી લઈ અને ગામ બનાવવાનું ચાલુ કર્યું, ત્યારે એવી પરિસ્થિતિ હતી કે એમને ચાહે તો ઠીક, પણ પાણી પણ કોઈ પાવા માટે આવતું નહોતું. છતાં એ લોકો દિલથી આ ગામ બનાવવામાં લાગ્યા હતા. આજે એના માટે અમને એનો અત્યાર સુધીનો અફસોસ હતો. અફસોસ એટલો હતો કે અમે જે બાપ આપણાને મકાન બનાવી આપે એવી રીતે મકાન બનાવી આપ્યા છતાં આપણે પાણી પણ ન પાઈ શક્યા. એનો મને ખૂબ અફસોસ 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 થતો હતો. એનો આજે એટલો બધો રાજીપો થયો છે કે એમનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે અમે નાનો એવો કાર્યક્રમ બ્લડ ડોનેશન રાખીને એનું જે અમને જે દાન કર્યું, જે અમને કાંઈ આપ્યું, એનું મફતભાઈનું જીવન હજી લાંબુ રહે, એનું જીવનમાં ક્યાંય નિરોગી રહે અને સારું જીવે અને આવો જ દાન કરતા રહે, એવી આજે અમે ગામ લોકો વતી અંતરથી આશીર્વાદ આપીએ છીએ. અને ગામ લોકોએ નહીં નથી કીધું કે તમે કોઈની આંતરડી ઠારી હોય ને તો ભગવાન તમારી આંતરડી ઠારે, એટલે અમે આજે ગામ વતી એવા આશીર્વાદ આપીએ છીએ કે એનું જીવન દીર્ઘાય રહે, સુખમય રહે, સારું રહે.